નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. samast_brahm_samaj Bhavnagar દ્વારા તેજસ્વી તારલાઓનો inam_vitaran સમારોહ યોજાયો હતો. Bhavnagar યુનિવર્સિટીના અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના અગ્રણીઓના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત બ્રહ્મ સમાજના જીતુભાઈ બોરીસાગર, પ્રશાંતભાઈ જાની, ડોક્ટર મહેન્દ્રભાઈ મહેતા તથા વિશાલભાઈ જોશી સહિતનાએ જહેમત ઉઠાવી હતી.